સુરતના સોદાગરવાડ ખાતે આવેલ the Surat District Muslim Education Society દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડના પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સુરતના સોદાગરવાડ ખાતે આવેલા the Surat District Muslim Education Society દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડમાંની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તથા સન્માનપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. The Surat District Muslim Education સોસાયટીના પ્રમુખ મહેબૂબભાઈ પલ્લાના પ્રમુખ સ્થાને યોજવામાં આવેલા વિદ્યાર્થીઓના સન્માન સમારંભમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચના ડેપ્યુટી કલેક્ટર ડોક્ટર યાસ્મીન શેખ અને સુરત જિલ્લા શિક્ષણ અધિકારી એચ એચ રાજ્યગુરુ વિશેષ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, આજે બીજી જુલાઈને શનિવારના રોજ the Surat District Muslim Education Society સંચાલિત શાળાઓનો ધોરણ દસ અને બારના તેજસ્વી તાલાઓને શિક્ષકોનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો છે. ત્યારે આપણે મળીએ શ્રી પલ્લા સાહેબને, અહીંના જે પ્રમુખ છે આપણે એમને. જે નમસ્કાર.
સલામ આલૈકુમ. મારું નામ મહેબૂબ એચ પલ્લા છે અને હું સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીના અંદરમાં પ્રમુખ સ્થાને સેવા આપી રહ્યો છું. આજે અમારી સંસ્થા સંચાલિત શાળાઓની અંદરમાં એક બહુ જ મોટું અને ગૌરવભર્યું અને ખૂબ જ અમારા માટે એક એને ફખરના કાબિલ એક અચીવમેન્ટ અમારા બાળકોએ હાંસિલ કર્યું છે. મારા ખ્યાલથી કહેવામાં એવું આવે છે કે ત્યાંસી વર્ષના ઇતિહાસની અંદરમાં ફર્સ્ટ ટાઈમ આવું થયું છે સાહેબ, કે આટલા બધા બાળકોએ એ વન અને એ ટુની અંદરમાં કામયાબી હાંસિલ કરી છે એસએસસી અને એચએસસીની અંદરમાં. તો એમના સન્માનના લીધે એમના માટે અમે એક પ્રોગ્રામ અહીંયા એરેન્જ કર્યો છે કે એમને સન્માનમાં સન્માનવામાં આવે અને બીજા જે બાળકો છે હમણાં દસ અને બારની અંદરમાં અભ્યાસ કરી રહ્યા છે એમને પણ આગળની લાઈન મળે આ વિદ્યાર્થીઓનું સન્માન જોઈને કે આગળ આવતા દિવસોની અંદરમાં આવતા વર્ષે એ એ લોકો પણ એવી રીતે કામયાબી હાંસિલ કરે અને જે કામયાબ થયા છે સારી રીતે એ લોકો ઘણી જ તરક્કી કરે અને મોટી મોટી ડિગ્રીઓ હાંસિલ કરે અને સારું દુનિયાની અંદરમાં આ સંસ્થાનું પણ નામ કરે, સમાજનું નામ રોશન કરે. એની અમારી સદભાવના સાથે સદભાવનાની સાથે આજનો એ પ્રોગ્રામનો અમે એરેન્જમેન્ટ કર્યું છે. એના માટે તમે પણ આવ્યા, અમે તમે તમારું પણ અમે ખૂબ પણ ખૂબ ખૂબ આવકાર કરીએ છીએ અને thank you sir.
Secretary નાતે ખાન સાહેબ, તમારું શું કહેવું છે?
સૈયદ, એયુ સૈયદ.
હા સર,
આ એક અદ્વિતીય સિદ્ધિ છે સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી માટે અને સીઈંગ is believing always. એટલે માત્ર આપણે એ વન એ ટુ ને એ કરીને સન્માન કરવા માટે એને પ્રોજેક્ટ નહીં કરીએ તો I think it is not a case for incitement or encouragement for rest of the students. અને જ્યારે રેસ્ટ ઓફ the student જ્યારે જુએ ત્યારે આ કોમ્પિટિશનના જમાનામાં એ લોકો પણ ઉત્સાહિત થાય અને એ લોકોને પણ હરીફાઈમાં આગળ વધવાનો ચાન્સ મળે, તે હેતુથી આ પ્ર- એક મોટો એક મેગા પ્રોગ્રામ અમે
કેટલા વિદ્યાર્થીઓ એ વન એ ટુમાં આવ્યા છે?
એ વનની અંદરમાં સાહેબ પાંચ આવ્યા છે અને એ ટુની અંદરમાં બત્રીસ આવ્યા છે.
એક્ઝેક્ટ નંબર હમ
બીજું શું કહેવું છે?
બસ, તો આ એક આ એક કોમ્પિટિશનના જમાનામાં શિક્ષણ ક્ષેત્રે ઘણી બધી ક્ષિતિજો ખુલતી જાય છે અને એ ક્ષિતિજોની સાથે હરણફાળ ભરવા માટે દરેક સંસ્થા, ખાસ કરીને education institute, they should compete with them. અને જ્યારે આ એના સંચાલક મંડળ, સંચાલક, I mean સ્કૂલના દરેકે દરેક અંગો જો જાગૃત ના થાય, તેમાં સંચાલક મંડળો, સ્કૂલ, કોર્પોરેશન, કોમ્યુનિટી, સમાજ, તો જ્યાં સુધી એ એ લોકો સજાગ થાય અને જાગૃત થાય અને તે લોકો પોતાનો કોન્ટ્રીબ્યુટ કરે તો I think શિક્ષણ ક્ષેત્રે બહુ સારી હરણફાળ ભરી શકાય એમ હું માનું છું.
અસલામ વાલેકુમ. હું પ્રિન્સિપલ ફૈજે ચક્કીવાલા, શ્રીમતી સમીમબેન એ પઠાણ, MCom B Ed, S V University gold medalist. આ વર્ષે બે હજાર એકવીસ બાવીસમાં મારી શાળામાંથી એ વનમાં ત્રણ વિદ્યાર્થીનીઓ અને એ ટુમાં બાર છોકરીઓ ધોરણ દસમાં આવેલી છે. એ વનમાં આવનાર છોકરીના પહેલા નંબરની છોકરીના પંચાણું ટકા છે, સેકન્ડ નંબરની છોકરીના ત્રાણું પોઈન્ટ સાડત્રીસ ટકા છે અને ત્રીજા નંબરની છોકરીના ત્રાણું પોઈન્ટ સત્તર ટકા છે. એટલે કે અડધા માર્ક્સ માટે મારી છોકરીઓ બીજા અને ત્રીજા નંબર પર આવી છે. અને મારી શાળાનું રિઝલ્ટ ધોરણ દસનું એક્યાસી ટકા છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ એકાણું ટકા છે. એમાં એ ટુ આવનાર વિદ્યાર્થીઓ ચાર છે. આમ આ વર્ષે અમારી શાળામાં એ વન ગ્રેડમાં લાવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ સારી છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે હવેના વર્ષોમાં આનાથી પણ વધારે સારું રિઝલ્ટ લાવીશું. અને જે વિદ્યાર્થીઓને નંબર લાવી છે એ વિદ્યાર્થીમાં પહેલા નંબરવાળી છોકરીના ગણિતમાં સોમાંથી સો માર્ક્સ, અરબીમાં સોમાંથી સો માર્ક્સ અને મોટાભાગના વિષયોમાં સોમાંથી સત્તાણું અઠ્ઠાણું માર્ક્સ લાવી છે. આટલું સારું રિઝલ્ટ અમારા સોસાયટીના પ્રતાપે, શિક્ષકોના પ્રતાપે અને દરેકની ટીમ વર્કને કારણે આજે અમે સક્સેસ થયા છે. અને દુઆ કરીએ કે આવતા વર્ષે આનાથી વધુ ને વધુ છોકરીઓ એ વનમાં લાવે અને સો ટકા રિઝલ્ટ આવે એવી મારી સંપૂર્ણ તૈયારી છે. Wish all the best. Allah Hafiz.
જી, આપનું નામ?
હું અતાઉલ્લા પઠાણ, એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ બોયઝનો ઇન્ચાર્જ આચાર્ય છું. ગત વર્ષ એટલે કે બે હજાર એકવીસ બાવીસનું જે પરિણામ આવ્યું છે એ પરિણામ અમારા માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યું. એણે એક ઇતિહાસ સર્જી દીધો. હાલ અમારી શાળાએ ત્યાસી વર્ષ પૂરા કર્યા, તો એના ઇતિહાસમાં આજ સુધીનું સર્વશ્રેષ્ઠ પરિણામ એટલે કે એ વન અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અમારી બંને ગર્લ્સ અને બોયઝ સ્કૂલ મળીને કુલ સાડત્રીસ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ ખૂબ સારું પરિણામ લાવ્યા છે. એ વન અને એ ટુ. એ વનમાં અમારા બે છોકરાઓ આવ્યા છે અને એનું ninety three point thirty three તથા નાઇન્ટી ટુ પોઈન્ટ ઝીરો પરિણામ આવ્યું છે, જે ખૂબ ગર્વની અમારા માટે વાત છે અને અમારી સંસ્થા માટે પણ ગર્વની વાત છે.
આપ પ્રમુખ અહીંયા ઉપસ્થિત થયા છો, તમારું શું કહેવું છે?
હાજી, નમસ્કાર. મારું નામ ખાન માસ્તર. આજે અમારે એક બહુ મોટો મહોત્સવ છે અમારા માટે, કેમ કે સ્કૂલના ઇતિહાસમાં ઇતિહાસો રચાતા હોય છે, એવી રીતે આ એક ઇતિહાસ રચાયો છે. અમારા વિદ્યાર્થીઓએ જે કામ કરીને અમને બતાવ્યું છે ને એનો પડછાયો બીજા વિદ્યાર્થીઓ ઉપર પડે એ માટેનું એક આ આયોજન છે, જેનાથી બધાને જ પ્રોત્સાહન મળે. અમે અત્યારે ટાર્ગેટ મૂકીને ચાલીએ છીએ કે આવતા વર્ષની જે એક્ઝામ થશે એમાં પાંચના સો થવાની પૂરેપૂરી શક્યતા છે. Thank you.
નામ આગળ વધી રહ્યું છે.
સો ટકા નામ આગળ વધી રહ્યું છે. અમે એના માટે ઘણા બધા જે લેટેસ્ટ સાધનો અત્યારે સમજો, અમે લેટેસ્ટ કોમ્પ્યુટર લેબ, લેટેસ્ટ ટેકનોલોજીની આપણી લેબોરેટરી, કેમેસ્ટ્રીની લેબોરેટરી, એ બધું જે ડેવલપ કર્યું છે, તો અમને વિશ્વાસ છે કે આ આંકડો બહુ જલ્દી વધવાનો છે.
મિત્રો, the Surat district Muslim education સોસાયટીનો આજે ધોરણ દસ અને બારના તેજસ્વી જે ટોપના જે તાલા હોય તે જે ટોપર આવ્યા છે, આપણે તે વિદ્યાર્થીઓને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
સલામ અલૈકુમ, મારું નામ હકીમ મોહમ્મદ હંઝલા મોહમ્મદ સલીમ છે.
હા, કયા ધોરણમાં ટોપર?
મેં ધોરણ દસ.
અચ્છા, કેટલા માર્ક્સ સાથે?
પર્સન્ટાઇલ મારું છે નાઇન્ટી નાઇન પોઈન્ટ ફોર અને મારો પર્સન્ટેજ છે નાઇન્ટી ટુ.
કેટલા કલાકો તમે અભ્યાસ કરતા હતા?
હું દિવસમાં મિનિમમ દસ કલાક અભ્યાસ કરતો હતો.
અચ્છા, તમે અત્યારે ટોપર આવ્યા છે, તમારા ઘરમાં કોઈ સભ્ય આવ્યા છે ખરા?
જે આવ્યા છે.
કોણ આવ્યું હતું?
મમ્મી પપ્પા આવ્યા છે.
ઓકે, સરસ. આપનું નામ?
અસલામ વાલેકુમ, મારું નામ પટેલ મોહમ્મદ યુસુફ છે.
હા, આપ બાર કે દસ?
દસ.
દસની અંદર તમે કેટલો કલાક અભ્યાસ કરતા હતા?
દિવસમાં છ સાત કલાક કરતો હતો.
જી, આપનું નામ?
હારમજીવાલા તૈયબા મોહમ્મદ અલ્તાફ.
અચ્છા, ખાસ કરીને મોબાઈલનો જમાનો છે, આની અંદર પણ તમે ટોપર લાવ્યા છો, એ માટે તમારા આના આવનારા વિદ્યાર્થીઓ માટે શું સંદેશો છે?
એટલે મોબાઈલ થોડો તો છોડવો જ પડે ને, એટલે પણ સ્કૂલમાંથી પણ ઘણો સપોર્ટ આપ્યો છે ને એમ પણ
સ્કૂલના શિક્ષકોનું એજ્યુકેશન સારું સ્કૂલ દ્વારા?
હા, સારું છે.
ઓકે, સારું. જી, આપ શું કહેવા માંગો છો?
હું કહેવા માગું છું કે વિદ્યાર્થીઓએ પોતાની પઢાઈ પર ધ્યાન આપવું જોઈએ અને મારા શિક્ષકોએ ખૂબ જ સપોર્ટ કર્યો હતો.
કે આપ?
હું પણ એમ જ કહેવા માગું છું કે વિદ્યાર્થીઓનો સહકાર પણ હોવો, તેની ટીચરોનો સહકાર તો ખૂબ જ હતો અને તેની સાથે સાથે વિદ્યાર્થીઓએ પણ એટલી જ મહેનત કરી છે, એ થવી જોઈએ. અને
તમે કેટલા કલાક વાંચન કરતા હતા?
દરરોજ સેવન ટુ એઇટ આર્સ.
સરસ. તમારા ઘરના કોઈ સભ્ય આવી રીતે આગળ આવ્યા છે?
ના, હું છું.
કુટુંબમાં કોઈ?
ના.
મિત્રો, આ જે વિદ્યાર્થી છે તે લોકોના ચહેરા પર ખૂબ જ ખુશી છે, કારણ કે તેઓએ ધોરણ દસ અને બારની અંદર ટોપર કર્યું છે. તેઓ કહી રહ્યા છે કેટલાક વિદ્યાર્થીઓ કે અમે આઠ કલાક વાંચતા હતા, કોઈ કહે છે કે દસ કલાક વાંચતા હતા. મોબાઈલના જમાનાના ફિલ્મના સમયની અંદર પણ આ લોકોએ નામ રોશન કર્યું છે the Surat district Muslim એજ્યુકેશનનું. ખરેખર તેને સલામ કરવું જોઈએ, કારણ કે અત્યારે જે રીતે જનરેશન આગળ વધી રહ્યો છે તેની અંદર તે લોકો નામ રોશન કરી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.